અરે વાહ,
અરે મમ્મી, આ એમને કહો કે અહીંયાથી. અરે બા, તમે શું કામ અહીંયા સવાર સવારમાં આવી ગયા? જાઓ ને રૂમમાં જ.
હા જો મજા આવે છે ને છીક ખાવાની, બહુ મજા આવે.
અરે અહીંયા તો નહીં કરો, કમ સે કમ અંદર જાઓ, અંદર જલ્દી.
અરે
અરે કેમ અંદર જાઓ? અહીંયા કેમ છીક નહીં ખાઈ શકું?
અરે બા, એનો કહેવાનો મતલબ એમ છે કે તમે અહીંયા છીક ખાશો ને તો આ બધે ઉડશે, એટલે બીજું કઈ નહીં, એ એમ કે છે.
હા બા, જો મને છે ને એમ પણ થોડીક એલર્જી છે અને મમ્મીને પણ, તો તમે અંદર અંદર લઈને જાઓ પ્લીઝ. બા, અરે મમ્મી તમે કહો ને તમારી રીતે.
તું પણ શું ને બહુ મજા આવે,
અરે રેવા દો ને, પણ બા તમે શું કહો છો એટલું બસ છે. હા.
બહુ મજા આવે. આ બધો છે ને તમારો મગજનો ભાર બધો ઉતરી જાય.
અરે
અરે લઈને ઝૂમ ને જરાક હવે કાંઈ નહીં.
અરે બા, બા તમે લઈ જાઓ ને જલ્દી અહીંયાથી.
બા, તમે તો મીઠાઈની જેમ તાણ કરો છો. અરે તમને ભાવે છે, તમને જે સારું લાગે તમે કરો ને. અમને લોકોને
હવે બીજી ખા, બીજી ખા, આવશે આવશે.
આવશે બા,
અરે અરે અબ બા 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 અહીંયા તો નહીં આવો પ્લીઝ.
હા મને
જુઓ ને મમ્મી, પણ જુઓ તો ખરા કેવું ગંદુ ગંદુ કરે છે.
મારાથી કઈ નહીં બોલાય એટલું બોલો. તારે કેવું હોય કે
આ ચા મને
હા આપું, તમે હાથ નહીં અડાડતા. હું
બા બા
કેમ મને કઈ રોગ થયો છે તો હું હાથ નહીં લગાડું?
ના, હું એમ કહું છું કે તમે આ ઉંમરે તમે રસોડામાં આવો એ અમને સારું નથી લાગતું. આ ઘરમાં બબ્બે વહુઓ છે તમારી ઘરમાં બબ્બે વહુઓ છે, તો તમે રસોડામાં આવો એ સારું થોડી લાગે. થોડીક વાર પછી, થોડીક વાર પછી પ્લીઝ પ્લીઝ બા. હું એટલે કહું છું કારણ કે ચા બની ગઈ છે એમ.
એમ તો જલ્દી લાવો ને, મને ચા પીવી છે.
હા બસ બસ હમણાં લાવી, જો 2 મિનિટમાં તમે રૂમમાં જાઓ, તમને આરામથી ખાટલેથી પાટલે, પાટલેથી ખાટલે.
ઠીક છે, ચા જલ્દી લાવજે. હા
મમ્મી તમે કઈ કહેતા કેમ નથી એમને?
અરે હું શું કહું એને? તારા સસરા મારું કઈ ચાલવા દે તો હું કહું ને. અરે કઈ કહીએ તો કે વડીલ છે, વડીલ છે. અરે આખો દિવસ છીક્યા કરે જ્યાં ને ત્યાં. શું કરવું કઈ સમજ નથી પડતી. હું તો એટલી કંટાળી ગઈ છું ને, આટલા વર્ષ તો મેં આની સાથે કેમ કાઢ્યા છે ને એ મારું મન જાણે છે.
તમે કંઈ કહેતા નથી ને એટલે, નહીતર આ તમને ખબર નથી, આ જે પુરુષ હોય ને એ સ્ત્રીની વાત જ માને. એટલે તમે પપ્પાને
ના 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 ના, તારા પપ્પાને તું જેટલા સરળ સમજે ને એવા નથી. એ દાદા ઉપર ગયા છે અને અમારો દીકરો છે ને એ મારી ઉપર ગયો છે. હા એ હા, એટલે તારું બધું માને છે, સમજી? હવે
એ તો તમને કહેતા નહીં આવડતું હોય એટલે. પણ છોડો ને મમ્મી, હું એમ કહું છું કે મારી પાસે છે ને એક રસ્તો છે મમ્મી મારી પાસે.
ઊભી રહે, ઊભી રહે. હા, હવે બોલ, કયો રસ્તો?
જો એક આઈડિયા છે, એના ઉપર જો આપણે કામ કરીશું તો બધું ઠીક થઈ જશે.
અરે મારી માં, વાતને ગોળ ગોળ ફેરવ્યા વગર જલ્દી બોલ ને, હમણાં ડોસીમાં પાછા બહાર આવશે. અરે વાહ, આ આઈડિયા તો ખરેખર કામ કરી જશે. અને આ કામ કરી જશે ને તો આપણે જે ઘડીએ ઘડીએ એમની સાથે સાથે આ છીકણી લઈ લઈને છીકવું પડે છે ને એ નહીં છીકવું પડે.
હા તો
પણ આ કામ કરશે કોણ?
અરે હું શું કામ?
આઈડિયા કોણે આપ્યો?
મમ્મી આપણે બે મળીને કરશું. બંનેને છુટકારો જોઈએ છે ને, એટલે બંનેને કામ કરવું પડે.
હા હા હા, તું ચા આપી દે, મશીનમાંથી કપડાં કાઢી લો. જા જા, બાને ચા આપી દે.
અરે લાવી બા, ના લાવી લાવી, બસ જો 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 આવી ગઈ આવી ગઈ.
પપ્પા, શું કરો છો તમે આ? અરે પણ કઈ સાવ આમ હોતું હશે?
અરે બેટા,
હા,
મને ખબર છે કે મારી શીખથી બધા આ ઘરમાં ગભરાઈ જાવ છો, બી જાવ છો, પણ હું શું કરું? આ બાની બજર ઉડીને એમાં મને શીખ આવી.
પણ પપ્પા સમજાવો ને બાને કઈ. અરે ઘરમાં આખો દિવસ આ છીકણી લઈને સૂંઘ્યા કરે છે. હા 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 હા. અરે પપ્પા, ઘરમાં કોઈ જગ્યાએ ઊભું રહેવા જેવું નથી રાખ્યું બાએ.
શાંતિ, મારી વાત સાંભળ. જો બેટા, બાને છે ને આ બજર સૂંઘવાનું ટેવ વર્ષો પુરાની છે, એટલે એમ હું કહીશ કે તું કહીશ કે તારી મમ્મી કહે છે, ગમે એ કહેશો ને એની ટેવ નહીં જાય, કારણ કે આ છીકણી બાના માટે એક જાતની દવા છે.
શેની દવા પપ્પા? આવી તે કઈ દવા હોતી હશે? અને દવા ના કહેવાય, વ્યસન કહેવાય, વ્યસન. આ છીકણીનું પડીકું લઈને આવું છું ને હું માર્કેટમાંથી, ત્યારે એમાં સાફ શબ્દોમાં લખ્યું હોય છે કે આનાથી પણ કેન્સર થાય છે. હવે એને દવા કઈ રીતના કહી શકાય પપ્પા?
મારી વાત સાંભળ, તને ખબર છે, મને ખબર છે, આખા ઘરને ખબર છે, પણ એને હવે આદત પડી ગઈ છે. હવે એ ગરઢા થયા છે, આ આદત એને ન જાય એટલે આપણે છે ને આ બધું સહન કરવું જ પડે.
અચ્છા, એમ હોય ને પપ્પા, તો પછી કોઈ એક જગ્યાએ બેસીને આ કામ કરી લેવાય અને પછી બહાર આવતું રહેવાય. હા, તો જે જગ્યાએ બેઠા હોય ત્યાં ચાલુ થઈ જવાનું. અહીંયા બેસે તો અહીંયા છીકણી સૂંઘશે, ત્યાં બેસે તો ત્યાં સૂંઘશે. અરે પપ્પા, આ જેને મારી પત્ની, એને જરાય ગમતું નથી. હા, બાને જ્યારે આવી હાલતમાં જોવે છે ને ત્યારે ઉબકા આવે છે, ઉબકા. પણ શું કરે બિચારી, પત્ની બનીને આવી છે તો.
તો શું કરશું હવે? આનો નિવાડો શું લાવશું હવે? તું જ મને કે.
હું એ જ કહું છું પપ્પા, કંઈક નિવેડો લાવો. બાકી આમને આમ રહ્યું ને તો નક્કી એક ના એક દિવસ તો આપણે બધા માંદા પડી. યાર, ઉડે છે હવે તો પપ્પા. જો પપ્પા, હવે છે ને મારાથી સહન નથી થતું. અમે બંને જણાએ મળીને નક્કી કર્યું છે, જો ઘરની પરિસ્થિતિ આમને આમ રહેવાની હોય ને તો અમે બંને જણા અમારી રીતે રસ્તો કરી લઈએ. મતલબ કે ભાડે રહેવા જતા રહીએ અમે.
અરે શું ગાંડા જેવી વાત કરે છે? આવી વાતમાં તું ભાડે રહેવાની વાત કરે છે? તને ખબર છે આ ગામમાં અને આપણા કુટુંબમાં ખબર પડશે ને કે આવા વ્યસનને લીધે છોકરો જુદો થઈ ગયો તો હલકી આપણી જ થશે.
બાની થશે, અમારી નહીં પપ્પા.
બાની થશે તો બા પારકા છે, આપણી જ હલકી થશે. એટલે તું છે ને આવા બધા વિચાર મૂકી દે.
જો પપ્પા, તમારાથી સહન થતું હોય તો તમારે આ ઘરમાં રહેવું હોય તો રહો, તમારે જે સહન કરવું હોય તે કરો, બાકી અમે કરવાના નથી અને અમારો નિર્ણય ફાઇનલ છે.
મારી વાત સાંભળ, આવી નાની વાત લઈને છે ને હવે જુદું થવાની વાત નહીં કરતો.
તો પછી પપ્પા, હવે તમે જેને થોડા કડક થાવ, આ કડક શબ્દોમાં સાચી વાત બાને કહેતા શીખો. એને કહો તમે કે આ બધું ઘરમાં કરો જોઈએ નથી યોગ્ય. બાકી તો પપ્પા,
તને શું લાગે છે કે મેં ક્યારેય બાને કડક શબ્દોમાં કીધું નહીં હોય કે તમારી આ બજરની ટેવથી આખું ઘર પરેશાન થાય છે એવું નહીં કીધું હોય? કીધું તો તને ખબર છે બા શું કરે છે? એ છે ને આપણી સામે ન સૂંઘે, આમ ગમે ત્યાં ખૂણે ખાંચરે જઈને શાંતિથી બેહીને સૂંઘતા હોય.
હા, એ જ પ્રોબ્લેમ છે. આ ખૂણે ખાંચરે જ્યાં બધે સૂંઘે છે ને એનો જ પ્રોબ્લેમ છે આ.
ઠીક છે, હવે છતાં હું બાને સમજાવવાની કોશિશ કરીશ, બરોબર?
પ્લીઝ બને તો કંઈક કરવાનું હવે.
પણ આ છે ને અલગ થવાની ને આવી કોઈ આવી વાત બીજી વાર નહીં કરતો.
હા હા,
તારી મમ્મીને ખબર પડશે ને તો તને જ ખીજવાશે. જા હવે તારું કામ પતાવ.
હે ભગવાન, હા કંટાળી ગયા ઘરમાં. હા.
યાર, હેરાન થઈ ગયા છે ઘરમાં.
નહીં નહીં,
મતલબ કે સાહેબ આવું કેવું હોતું હશે? હે, જ્યાં જઈએ ત્યાં છીકણીની જ સુગંધ આવે છે. હેરાન થઈ ગયા છીએ. મને
હેરાન તો થઈ જ ગયા છે, પણ આ હેરાન જે આપણે થઈ રહ્યા છે ને એમાંથી છુટકારો મેળવવા માટે મારી પાસે એક ટ્રીક છે.
સ્ટ્રીક? કઈ સ્ટ્રીક? જોજે. હા, તું ગઈ વખતે મને તે વાત કરી હતી કે આ છીકણીની અંદર આપણે મરચી પાવડર નાખી દઈએ અને પછી બા અચાનક સૂંઘી લે, એવું કંઈ નહીં કરતી? હા,
અરે ના ના, એટલી બધી હું નિર્દય નથી. આ વાત તો તમને પહેલાંય કરી હતી, પણ જો મારે આવું જ કરવું હોય તો પહેલા નહોતી કરી શકતી? પણ આવું નથી કરવાનું, પણ થોડુંક છે ને નોર્મ. અરે પણ હજી કેમ તમને છીંક આવે છે?
એલર્જી થઈ ગઈ છે મારા નાકને. છીંક આવે નહીં ને ત્યાં સુધી એ સખનું નથી રહેતું.
જુઓ, મારી જે ટ્રીક છે ને એ તમે જે કીધું ને એની આજુબાજુમાં જ છે, એટલે મરચું નહીં નાખવાનું.
જો એક તો એમને છે ને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને ઉપરથી આપણે પાછું આ કંઈક કરીશું ને તો
અરે મેં તમને કીધું ને મરચું નથી નાખવાનું એમાં. પણ છે ને આપણે એક કામ કરીએ,
શું?
એ જે છીંકણીની ડબ્બી છે ને એની અંદર આપણે હળદર અને ખાંડ નાખી દઈશું.
શું મજાક કરે છે તું? હળદર અને ખાંડ નાખીશું, મતલબ કે શું કરવાનું શું છે? હોળી રમવાનું છે?
અરે સાંભળો ને, જો આપણે એ છીંકણીની અંદર હળદર અને ખાંડ નાખી દઈશું તો હળદરના લીધે સૌથી પહેલી વાત તો એ કે એનો રંગ નહીં બદલાય, હે ને?
તો?
અને ખાંડના લીધે એમને જીભ પર આમ મીઠો મીઠો સ્વાદ લાગશે, એટલે સ્વાદ પણ બદલાઈ જશે અને એનું અસર પણ ખતમ થઈ જશે. એટલે બાને એવું લાગશે કે આ છીકડી હવે નકામી થઈ ગઈ છે, એટલે એ આપોઆપ મૂકી દેશે ને.
હા હા, વાત તો તારી સાચી છે કે બાને જે છીકણીમાં ફાયદો દેખાય છે એમાં જેમનો ગેરફાયદો છે એવું જતાવી દઈએ તો કામ બને. પણ જો મારા ખ્યાલથી છીકણીમાં હળદર અને ખાંડ નાખવાથી કંઈ નહીં થાય, બીજું પણ કંઈક નાખવું પડશે. શું? ફાંકી નાખીએ, આ પેટ સાફ થવાની, જેનાથી ફાયદો પણ થશે અને બાને એવું પણ થશે કે જ્યારે જ્યારે છીકણી સૂંઘું છું ત્યારે પેટમાં ગડબડ થઈ જાય છે, જેનાથી તરત જ છૂટી જશે. અને કલર પણ તું જે કહે છે ને કે same to same as it is એવો જ કલર આવી જશે.
હા, એ પણ બરાબર છે.
Very good. તો મેં સારું કામ કર્યું કે તમારી સાથે શેર કર્યું, તો સરસ આઈડિયા.
હા, આમ માનવું પડે કે તારી પાસે મગજ છે, પણ સાથે સાથે તારા આઈડિયામાં મેં પણ થોડોક સુધારો કર્યો.
હા હા, તો તમને જ કહું છું ને કે સારું થયું તમારી સાથે શેર કર્યું, તો જ તો તમે મને હા આઈડિયા આપી દીધો.
હા,
સરસ.
ચાલ, હવે છે ને બાની આ છીકણીની આદત છૂટશે, ઘરમાં બધું બરાબર થશે.
અરે અમે તો છે ને રાંધતા રાંધતા હેરાન થઈ જઈએ છીએ.
એક કામ કરીશું, બાની છીકણીની અંદર સુધારો કરવા માટે તું જજે, હું બહાર ઊભો રહીશ. બા આવે નહીં ને એની તમામ તકેદારી રાખીશ, અને જો આવી પણ જશે ને તો પણ અંદર સુધી તો નહીં જ પહોંચવા દઉં, ગેરંટી.
પાક્કું ને?
પાક્કું, 1001%. ડન.
સારું. અને યાદ રાખજો, આ વસ્તુની મમ્મીને પણ ખબર છે.
મમ્મી સાથે છે તો તો વધારે મજા આવશે, વાંધો નહીં આવે.
હા
જો પકડાઈ ગયા તો મમ્મી પણ સાથે હશે, એટલે આપણને કોઈ કાંઈ નહીં કહે.
હા, બસ હવે બાની આ ખરાબ આદત છૂટી જાય છે.
હા, બસ.
તો તમે જાઓ, પહેલા તમે અહીંયાથી બહાર જાઓ ને મોઢું ધોઈને આવો, હાથ વાથ ધોઈને આવો, જાઓ. એક કામ કરીએ આપણે છે ને, આ પ્લાન ઉપર હમણાં જ કામ કરીએ.
હા, ચાલો, શાંત જ છે બધું.
ચાલો.
ચાલ,
જો કોઈ નથી અહીંયા, તો તમે ધ્યાન રાખજો.
સુતા છે. જો બા છે ને છૂતા છે, જા તું તારી રીતે કામ પતાવી દે, નહીં જા.
ના ના, રહેવા દઈએ, થોડીક વાર પછી, થોડીક વાર પછી, જ્યારે જ્યારે બા ઉઠી જાય ને ત્યારે.
એક કલાક સુધી બા નહીં જાગે. આઈ નો. જા જા.
સારું, તો તમે જાઓ.
અરે હું શું કામ જાઉં, તું જા. મેં કહ્યું હતું ને કે આ કામ તું કરીશ. જા જા, ઓલ the best. થઈ જશે. હા, સામાન નહીં જોવે? હળદર, ખાંડ, ફાકી
અરે આ તો ભૂલાઈ ગયું. એક કામ કરો, હું ડબ્બી લઈને આવું.
હું તને લઈને આપી જાઉં છું, પછી હું મારું કામ પતાવું છું, તું તારી રીતે કરજે બધું.
જલ્દી જલ્દી કરો, જલ્દી કરજો.
હા, આવું છું. હાલે હાલે, બધું બરાબર છે તારી રીતે. ચાલ, હું જાઉં છું. હા, all the best, all the best.
હા, અહીંયા જ રહો, અહીંયા જ રહો, અહીંયા જ રહો.
થઈ જશે. I am proud of you. જા જા.
હમ. કોણ છે? છીકાય છે ભગવાન. આશ, લાવ ભાઈ, છીકણી તો પહેલા સૂંઘવી જ પડે. હમ, આ કંઈક અલગ પ્રકારનો ટેસ્ટ લાગે છે. ગળામાં પણ આમ કંઈક મીઠું મીઠું લાગે છે. બગડી ગઈ લાગે છે આ, બીજી મંગાવવી પડશે મારે. કોને કહું હવે? ઠીક છે, બહાર જઈને પછી કહું છું. છીક જ નથી આવતી. ચોક્કસ આ બગડી ગઈ છે, આ મારે બીજી મંગાવવી પડશે હવે. ઘરમાં કોઈ છે?
આજે તો ઇન્ડિયાની મેચ છે. હા, ઇન્ડિયાનું બેટિંગ છે, સરસ.
અરે પણ ઇન્ડિયાની મેચ છે આજે.
અરે એનાથી મોટી ખબર આપવાની છે હું તમને.
મોટી ખબર શેની?
હા, આજે આખા દિવસમાં બાનો છીંકવાનો અવાજ નથી આવ્યો. આ નોટિસ કર્યો તમે?
હા, હું અહીંયા લગભગ ઓછામાં ઓછા 2 કલાકથી તો બેઠો છું. ખરેખર બાની રૂમમાંથી બાનો છીંકવાનો અવાજ આવ્યો નથી. મને લાગે છે કે એની તબિયત તો ખરાબ નહીં થઈ ગઈ હોય ને?
અરે ના બાપા ના. હા, બધો પ્લાનિંગ કવિતા વહુનો હતો.
પ્લાનિંગ? શેનો પ્લાનિંગ?
અરે આ છીકણીની જગ્યાએ એણે બીજું જ કંઈક અંદર નાખી દીધું છે, એટલે જેથી કરીને બા છીકણી લે તો ખરી, પણ એનો નશો બશો ન લાગે.
પણ સરલા, તને ખબર છે આ જે કાંઈ તું યુક્તિની વાત કરે છે ને, બાને ખબર પડી જશે ને તો ન થવાને થશે.
અરે બાને કંઈ ખબર નહીં પડે. બાને છીકણી તો મળે જ છે ને, પણ આ છીકણીમાંથી જે નશો મળે છે ને એ મળતો બંધ થઈ ગયો છે, બીજું કાંઈ નથી.
ચાલો, એ વાત તો માની લીધી કે ડબ્બીમાં છીકણી જે હશે એનાથી એનો નશો નહીં ચડે, પણ એ ફેંકી દેશે ને પછી નવી મંગાવશે બજારમાંથી તો?
અરે બા કોઈ દિવસ જાતે ચાલીને છીકણી લેવા ગયા છે? નહીં ને, લાવી આપે તો ઘરનું કોઈ સદસ્ય જ છે ને.
હા,
તો એ છીકણી આપણે કવિતા વહુને આપી દઈશું અને બારી ડબ્બીમાં પાછું એ બીજું કંઈક ભરી દેશે, એટલે છીંકવાની ચિંતા જ નહીં. અને જોજો, આવું થશે ને એટલે બા છીકણી ડબ્બી પોતે જાતે જ ફેંકી દેશે.
તો છે ને આ આખું ઘર છે ને આ છીકણીના નામનું પાપમાંથી મુક્ત થઈ જાય. જો આ કિમિયો કામ કરી જાય ને તો મારે અલગથી કવિતાઓને ધન્યવાદ દેવો પડશે.
ધન્યવાદ નહીં, વાપરવાના 5100 રૂપિયા દઈ દેજો, દિવાળી આવે જ છે ને, 2-3 ડ્રેસ લઈ લે.
આ તો કંઈ વાંધો નહીં, આમ પણ પૈસા આપવાના હતા તો 200-500 વધારે.
હા
ઠીક છે. આમ જો બા ઊભા થાય ને જાગે ને ત્યારે જરાક ગુસ્સામાં બોલશે તો ખરા, પણ સંયમ રાખજે.
હા હા, વાંધો નહીં. આટલા વર્ષમાં કોઈ દી સામે નથી બોલ્યા, બા બા કરીને મીઠું લગાડ્યું છે. હવે થોડુંક આમ કે આમ.
ઠીક છે, ચાલ. આ એક સમાચાર સાંભળીને મને થોડીક નિરાશ થઈ છે કે હવે વહેલા મોડું, વહેલા મોડું નહીં, 100% બાનું વ્યસન છૂટી જશે.
તમે એક કામ તો કરો, બા પાસે બેહીને વાતચીત તો કરો, હું કહેશ હું નહીં.
હા, એક કામ કરું, ક્યાં અંદર જ છે ને?
હા,
ઠીક છે, ચાલ થોડાક મસ્કા મારી આવું બાને.
અરે કહું છું, આ બધા ક્યાં મરી ગયા સવારથી? આ એક છીકણી બપોર બપોરથી સૂંઘું છું એને, પણ કાંઈ થતું જ નથી ને. એક છીંક જો આવી હોય, મને મારા મનને શાંતિ મળી હોય, બિલકુલ નહીં. એક વખત પાછી સૂંઘી જોવા દે મને.
શું થયું? કેમ બા રાડારાડ કરો છો?
અરે
બા, બંધ કરો ડબ્બી.
આખી!
છી.
બા, ડબ્બી બંધ કરો, તમે ડબ્બી બંધ કરો.
શું થયું પપ્પા વળી કઈ?
હા, બા એમ કે છે કે છીકણી સૂંઘું છું ને મને છીક. હવે આપણે અડધા થઈ ગયા.
છી.
ગઈ ગઈ, સારું.
આમાં કોઈએ કંઈ કર્યું છે? બદલી છે કોઈએ કંઈ?
શું અમે શું કઈ કરીએ બા?
અને કર્યું હોય તો આટલી બધી છીક આવે કોઈ?
અરે પણ મને કેમ નથી, પણ મને કેમ નથી આવતી? તો
અરે મને લાગે છે કે અમુક ઉંમર થાય ને તો કોઈ પણ વ્યસન તમને અડે નહીં. મારા મમ્મીના મમ્મી હતા ને એ છીકણી લેતા હતા, પછી જેવા એના 60 વર્ષ થયા ને એટલે
હા,
એને અસર કરતી બંધ થઈ ગઈ.
થઈ જાય, થઈ જાય મમ્મી, થઈ જ જાય. હવે બા, આમાં કઈ વધારે લોજિક લગાવવાની જરૂર નથી. મને લાગે છે કે એનો પાવર કમ થઈ ગયો હશે એટલે,
એટલે તમારા માટે, અમારા માટે તો હાચી એવું ને એવું જ છે.
તો બીજી લાવી આપને મને જઈને.
મતલબ શરીરમાં, તમારા શરીરમાં છીકણીનો પાવર ઓછો થઈ ગયો છે એમ કહું છું.
હા, બાકી આ વસ્તુ તો બરાબર જ છે, નહીતર અમને જો ને ક્યારની.
ખોલતા નહીં બા, એ ખોલતા નહીં. ખોલશો ને તો વધારે બધાને છીક આવશે.
અરે ના,
અરે હા,
જો તું આ તું
અરે અરે બા,
બસ અરે બા, બધા માંદા પડશે, રેવા દો ને. શું કામ? અને હવે ઉંમર થઈ તમારી, તમે નાના છો, આ લગ્ન કરીને આવી એ પહેલાના તમે છીકણી લ્યો છો તો હવે એની અસર થતી બંધ થઈ ગઈ એવું હોય ને, તમે કેમ સમજતા નથી?
વળી શું ફાયદો થવાનો છે? ખાલી છીક આવે જ ને. હવે તમને એક છીક આવે ને એના કરતા અમને બધાને ત્રણ ત્રણ ચાર ચાર છીક આવી જાય છે બા. એટલે રેવા દો ને, અમારા બધાના નાક પૂરા થઈ ગયા છે.
અને આમાંય છે ને પરિવાર સાથ આપે, આવી છીકણીઓ બીકણીઓ હું સાથ આપે?
હા, એમાં હું વળી.
હે,
અરે તમને લોકોને શું ખબર કે આની શું મજા છે? આમ તમે આમ સૂંઘો ને આમ, હા, એટલે તમારા મનને છે ને આમ એકદમ શાંતિ મળે.
પણ હવે તમારા મન ઉપર આ વસ્તુ કઈ કામ જ નથી કરતી.
એને તમારા ઉપરથી મન ઉતરી ગયું છે આને.
અને
હા,
હે?
હા,
હા,
આમ જો બા, મારી વાત સાંભળો. આ દાદા હતા ને દાદા, એને બીડી પીવાનું વ્યસન હતું, પણ જ્યારથી એને અરુચિ આવી અને બીડીના બંડાનો આમ ઘા કરી દીધો કે જા, આજથી હું બીડી ન પીવું.
હા હા.
પણ એ બધા ન કરી શકે, એ દાદા હતા ને એટલે દાદાએ કર્યું.
નો કહી શકે. ના ના,
અને કઈ આવી રીતના આવી આપણી ઉપર અસર કરતી વસ્તુ બંધ થઈ જાય તો એનું વ્યસન આપણે કામ ન જો.
હા,
દાદા હતા, દાદાએ તો ફેંકી દીધી કે મને આજે ન ચાલે ને કાલે ન ચાલે, બાથી ન થાય.
હા,
અને દાદા તો જેને વ્યસનને તો આટલું અમસ્તું માનતા, વ્યસનને જીતવા દે એ દાદા થોડા હે.
હા,
દાદા વ્યસનની સામે જીત્યા હતા, ઈ આપણા દાદા.
હા, એટલે
બાથી ન થાય એ બધું.
હે બા, શું તમને કહું, હા દાદાએ વ્યસન છોડ્યું હતું, પછી દાદાએ શું બોધ આપ્યો હતો ખબર છે? કે નશો કરવો હોય કે વ્યસન કરવું હોય ને તો ધાર્મિકતાનું કરાય, પરિવારના પ્રેમનું કરાય. બાકી આ બધા વ્યસનમાં શું છે બા?
અરે પણ દાદામાં તો એવી સમજણ હતી ને.
આજે છે કાલે નથી.
અરે યાર, તમે
હતી હતી.
બા,
લોકો કેમ આવી વાત કરો છો? બા આટલી ઉંમરના છે, એનામાં સમજણ નથી? અરે દાદા કરતા વધારે સમજણ બામાં છે.
ના ના,
મને એટલી
ના ના,
મને નથી લાગતું.
ખબર પડે છે કે જો છીકણી બાનો સાથ ન આપે તો બાએ છીકણીનો સાથ ન અપાય.
ન અપાય,
દાદાએ એવું કર્યું તું, પણ બા નહીં કરીએ કે નહીં કરીએ કે અને નહીં.
નહીં કરીએ.
બસ. કેમ ખાલી દાદા જ કરી શકે, બા નહીં કરી શકે?
એટલે એવું.
આ લો, ફેંકી દીધું મેં. મને નથી જરૂર આજથી તારી.
પણ તમને પછી આમ માથાની નસોનું ને એનું શું થશે? ચાલશે?
કઈ નહીં, તમે લોકો છો ને મારી સાથે.
હા, ટોળાઈ ગઈ ને એટલે.
અરે તમે લોકો છો ને મારી સાથે, બસ પછી મને સાચવી લેજો.
હા,
હા ચાલો,
હા, અરે વાહ વાહ, એટલે તમારાથી આ થઈ ગયું.
અરે એની ક્યાં વાત કરે?
દાદ દેવી પડે
આ દાદાને આ બીડીનું વ્યસન છોડાયું હતું જ બાએ, એને બા એટલે બા કરી શકે એટલે દાદા કરી શકે, દાદા કરી શકે એટલે
એટલે બા કરી શકે જ ને.
બા તો કરી જ શકે. હા.
તો ચાલો આજથી બજરના નામનું નાય નાખો.
નાઈ નાખો.
બીડી ચાલુ કરાય?
અરે બા, બકરો કાઢીને ઊંટ ભેરવવું છે.